અમદાવાદમાં દેશની સૌથી બીજા નંબરની ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાશે. અષાઢી બીજને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રથયાત્રાની તાડમાળ તૈયારીઓ થઈ રહી છે. રવિવારે ભગવાન જગન્નાથનું મોસાળમાં સોના ચાંદીના આભૂષણો અને અવનવા વાઘા સાથે ભવ્ય મામેરું યોજાયું હતું. આ મામેરા દર્શન માટે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. મળતી માહિતી મુજબ સરસપુર મોસાળ મંદિર ખાતે ભગવાન જગન્નાથને વાણસાના મનીષભાઈ ત્રિવેદીના યજમાન પરિવાર દ્વારા ભાવભેર મામેરું અર્પણ કરવામાં આવ્યું હતું. આ અલૌકિક મામેરાના દર્શન માટે સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને ભજન તથા જય રણછોડરાયના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. દર્શન કરવા ભક્તોની લાંબી લાઈનો. મિત્રો, ભગવાનના મામેરાના દર્શન કરવા માટે સરસપુર મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. સરસપુર મંદિરથી લઈને શારદાબેન ચાર રસ્તા સુધી ભક્તોની લાંબી લાઈન જોવા મળી હતી. ભગવાનના અલૌકિક વાઘા અને આભૂષણોનું પ્રદર્શન. મિત્રો, ભગવાન જગન્નાથ માટે ખાસ ફૂલોની ડિઝાઇનના સુંદર ગુલાબી અને નેવી બ્લુ રંગના વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સોના ચાંદીના અલૌકિક આભૂષણો પણ ભગવાનને અર્પણ કરવામાં આવ્યા છે. અવનવી ડિઝાઇન સાથેના વાઘા અને દાગીનાના દર્શન માટે મૂકવામાં આવ્યા છે, જેને નિહાળવા માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. મંદિરની બહાર પણ લોકો ભગવાનના ભજન ગાતા ગાતા દર્શનનો લહાવો લઈ રહ્યા હતા, જે ભક્તિ અને ઉત્સાહનો અનોખો સંગમ દર્શાવે છે. આજે વાણસામાં ભવ્ય શોભાયાત્રા નીકળશે. મિત્રો, યજમાન પરિવારે જણાવ્યું હતું કે 23 જૂન સોમવારના રોજ સવારે 7:30 વાગ્યાની આસપાસ આ મામેરું વાણસા અરિહંત સોસાયટી ખાતે કાઢવામાં આવશે. ત્યાંથી સમગ્ર વાણસા વિસ્તારમાં એક ભવ્ય શોભાયાત્રા નીકળશે, જેમાં 5000થી વધુ લોકો જોડાશે તેવી શક્યતા છે. આ શોભાયાત્રા ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને આગામી રથયાત્રાના ઉત્સાહને વધુ વેગ આપશે. સરસપુર મંદિર ખાતે આ મામેરું અર્પણ કર્યું. મિત્રો, વાણસા વિસ્તારની અરિહંત સોસાયટીમાં રહેતા મનીષભાઈ ત્રિવેદી આ વર્ષે ભગવાનના મામેરાના યજમાન બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. તેમણે અત્યંત ભાવ અને શ્રદ્ધાથી ભગવાન માટે આ મામેરું અને ભવ્ય રીતે તૈયાર કર્યું છે. યજમાન પરિવારે આજે સરસપુર મંદિર ખાતે આ મામેરું અર્પણ કર્યું હતું, જે તેમના કૃતજ્ઞતા અને ભક્તિભાવનું પ્રતીક હતું. ભગવાનના અલૌકિક વાઘા અને આભૂષણોનું પ્રદર્શન. મિત્રો, ભગવાન જગન્નાથ માટે ખાસ ફૂલોની ડિઝાઇનના સુંદર ગુલાબી અને નેવી બ્લુ રંગના વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સોના ચાંદીના અલૌકિક આભૂષણો પણ ભગવાનને અર્પણ કરવામાં આવ્યા છે. અવનવી ડિઝાઇન સાથેના વાઘા અને દાગીનાના દર્શન માટે મૂકવામાં આવ્યા છે, જેને નિહાળવા માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. મંદિરની બહાર પણ લોકો ભગવાનના ભજન ગાતા ગાતા દર્શનનો લહાવો લઈ રહ્યા હતા, જે ભક્તિ અને ઉત્સાહનો અનોખો સંગમ દર્શાવે છે.